સાત એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલ GPSCની પ્રિલિમ પરીક્ષામાં અમારા એક જ વિડીયોમાંથી સાત પ્રશ્નો પરીક્ષામાં પૂછાયા હતા. સ્પર્ધાત્મક પરીક્ષા માટે ટુ the point, ટૂંકું ટચ અને મુદ્દાસર કરંટ અફેર્સ આપતી ગુજરાતની એકમાત્ર અકાદમી એટલે Akshar Academy. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. કરંટ અફેર્સને લગતા જે કેટલાક અગત્યના મુદ્દા છે એને લગતી વિગતો આજે જોઈશું અને એ વિગતમાં કેન્દ્ર સ્થાને છે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. એમને આંતરરાષ્ટ્રીય લેવલે જે એવોર્ડ્સ મળેલા છે તેના વિશે જોઈશું. હમણાં જ લેવાયેલી જે એસટીઆઈની પરીક્ષા છે, પરીક્ષા લગભગ વર્ષના અંતે બાવીસ બારના રોજ લેવાઈ અને એ પરીક્ષામાં પચીસ એક બે હજાર ત્રેવીસના રોજ મોદી સાહેબને જે એવોર્ડ મળ્યો ઇજિપ્તનો ઓર્ડર ઓફ the Nile, પરીક્ષામાં એક માર્ક્સનું પૂછાઈ ગયો. મોટાભાગના વિદ્યાર્થીઓ છ આઠ મહિનાનું કરંટ કરે, કેટલાક હોશિયાર હોય તો કદાચ એકાદ વર્ષનું ખેંચે, પણ આ જે એવોર્ડ છે એ એવોર્ડ બે હજાર ત્રેવીસના વર્ષનો એવોર્ડ હતો. તો જોઈએ આપણે એમને જે આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળેલા છે તેની વિગતો જોઈશું. હા, જોઈએ એવોર્ડ્સની વિગતો. મિત્રો, આ જે બધા એવોર્ડ છે એ એવોર્ડ્સ જે તે દેશ દ્વારા અપાયેલા એવોર્ડ છે. નેશનલ, જે તે રાજ્ય દેશના નેશનલ એવોર્ડ છે, એટલે આપણા માટે ઇન્ટરનેશનલ એવોર્ડ ગણાશે. કોઈ સંસ્થા દ્વારા અપાયેલા, રાજ્યો દ્વારા કે પછી ભારતમાંથી એમને વિભિન્ન સંસ્થા દ્વારા અપાયેલા એવોર્ડની વિગતો આપણે લીધી નથી, એ સ્પષ્ટતા હું તમને સૌથી પહેલાં કરી દઉં છું. તાજેતરમાં જ એમને Order of Mubarak Al Kabeer award Kuwait દ્વારા આપવામાં આવ્યો. સામે આપણે વર્ષ લખ્યું છે બે હજાર ને ચોવીસ.
Order of Excellence Award A Guyana તરફથી આપવામાં આવ્યો, વર્ષ છે બે હજાર ને ચોવીસ. Dominica Award of Honour Dominica નામના દેશ દ્વારા આપવામાં આવ્યો અને વર્ષ છે બે હજાર ને ચોવીસ. The Order of Freedom of Barbados, અહીંયા એવોર્ડમાં જ દેશનું નામ છે, બાર્બેડોસ દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ચોવીસમાં. Grand Commander of the Order of Niger Nigeria દ્વારા આપવામાં આવ્યો, વર્ષ છે બે હજાર ને ચોવીસ. Order of Saint Andrew, Order of Saint Andrew Russia દ્વારા આપવામાં આવ્યો અને વર્ષ છે બે હજાર ને ચોવીસના. Order of the Druk Gyalpo Award Bhutan દ્વારા આપવામાં આવ્યો, વર્ષ છે બે હજાર ને ચોવીસ. જોઈએ બીજા award, sorry, Grand Cross of the Order of Honour A Greece દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ત્રેવીસમાં. Grand Cross of the Legion of Honour Award France દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ત્રેવીસના વર્ષમાં. Order of the Nile Egypt દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ત્રેવીસમાં. પચીસ એક બે હજાર ત્રેવીસના રોજ આ એવોર્ડ આપવામાં આવ્યો હતો અને બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ જે પરીક્ષા છે એસટીઆઈની, એમાં આ એક માર્ક્સનો પ્રશ્ન પૂછાયો હતો. Grand Companion of the Order of Logohu A Papua New Guinea નામના દેશ દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ત્રેવીસમાં. ઇકબાલ એવોર્ડ એ પલાઉ નામનો નાનો દેશ છે, એના દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ત્રેવીસમાં. Companion of the Order of Fiji, એવોર્ડમાં જ દેશનું નામ છે, ફિજી દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ત્રેવીસમાં. Legion of Merit Award U S A America દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને વીસની સાલમાં. મિત્રો, બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ જે એસટીઆઈની પરીક્ષા, પ્રિલિમ પરીક્ષા લેવાઈ, તો અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલમાંથી કયા દિવસના કરંટમાંથી પ્રશ્ન પૂછાયો એની વિગત છે આપણે જોઈએ.
બે હજાર ને ચોવીસમાં, રાઈટ, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, મરણોત્તર ભારત રત્ન એવોર્ડ કર્પૂરી ઠાકરને આપવામાં આવ્યો, કર્પૂરી ઠાકુરને આપવામાં આવ્યો, જે અમારું ચોવીસ એક બે હજાર ચોવીસનું કરંટ અને નવ બે બે હજાર ચોવીસનું એવોર્ડનું જે કરંટ અફેર્સ છે એમાં આ પ્રશ્ન હતો. અમેરિકાના પ્રમુખની ચૂંટણી દર ચાર વર્ષે થાય છે, એ પાંચ અગિયાર બે હજાર ચોવીસના કરંટ અફેર્સમાં પ્રશ્ન હતો. મિત્રો, એક બીજી વિગત પણ તમને જણાવી દઉં. અમેરિકાની ચૂંટણી દર ચાર વર્ષે નવેમ્બર મહિનાના પહેલા મંગળવારે થાય છે, જે તારીખ આવતી હોય તે આ તમે યાદ રાખો. બ્રાઝિલના રિયો ખાતે જી ટ્વેન્ટી દેશોમાં બ્રાઝિલના રાષ્ટ્રપતિ દ્વારા ભૂખ અને ગરીબી સામે વૈશ્વિક જોડાણ નામનો એક સંગઠન જાહેર કરવામાં આવ્યું, એ અમારા વીસ અગિયાર બે હજાર ચોવીસના કરંટ અફેર્સમાં અમે મૂક્યો હતો. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કે સંજય મૂર્તિ, આ જે પ્રશ્ન છે અમારું ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસનું જે કરંટ છે એમાં અમે મૂક્યો હતો. બે હજાર ચોવીસમાં ગુજરાતના તબીબને પદ્મભૂષણ એવોર્ડ ડૉક્ટર તેજસ પટેલને, આ જે પ્રશ્ન છે એ છવ્વીસ એક બે હજાર ચોવીસનો અમારું જે કરંટ અફેર હતું એમાં અમે મૂક્યો હતો. એક બીજી વાત મિત્રો તમને કહી દઉં કે અમારું જે કરંટ અફેર્સ છે એ જો તમે નિયમિત રીતે વાંચશો તો પ્રશ્ન તમને ગમે ત્યાંથી મળી રહેશે. તમે જોયું કે આ જે પ્રશ્ન છે એ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં અમે કરંટમાં મૂક્યો હતો. સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડ જે કચ્છ એક્સપ્રેસ જે ફિલ્મને એવોર્ડ મળ્યા એને લગતો જે સવાલ પૂછાયો હતો એ અમે સોળ આઠ બે હજાર ને ચોવીસના કરંટ અફેર્સમાં મૂક્યો હતો. મહારાષ્ટ્ર દ્વારા દેશી ગાયને રાજમાતાનો દરજ્જો આપવાનો જે પ્રશ્ન પૂછાયો એ અમારા ત્રીસ નવ બે હજાર ચોવીસના કરંટ અફેર્સમાં પૂછાયો હતો. આ ઉપરાંત બીજા બે ત્રણ પ્રશ્નો મિત્રો જે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં પૂછાયા હતા એમનું કરંટ અફેર્સ પણ અમે જે તે વખતે મૂક્યું હતું પણ અમને મળ્યું નથી, કારણ કે હજારો પોસ્ટ અમારી ટેલિગ્રામ ચેનલમાં અને મૂકી અને જૂની પોસ્ટો કેટલીક વાર અમે ડિલીટ પણ કરીએ છીએ. તો હજુ સુધી જો અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો તમે જોડાઈ જશો, કારણ કે અક્ષરની કરંટ અફેર્સની ટેલિગ્રામ ચેનલ વગર ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી એ અધૂરી છે. જોઈએ આગળના એવોર્ડ્સ વિશેની વિગતો. King Hamad Order of the Renaissance એ બહેરીન નામનો જે દેશ છે એના દ્વારા અપાયો વર્ષ બે હજાર ને ઓગણીસમાં. ઓર્ડર ઓફ જાયદ એવોર્ડ એ યુએઈ, સંયુક્ત આરબ અમીરાત દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને ઓગણીસમાં. રૂલ ઓફ નિશાન ઇઝી ઇઝુઉદ્દીન એવોર્ડ એ માલદીવ્સ દ્વારા આપવામાં આવ્યો વર્ષ બે હજાર ને ઓગણીસમાં. Grand Collar of the State of Palestine, અહીંયા પણ કન્ટ્રી દેશનું નામ છે, એ પેલેસ્ટાઇન દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને અઢારમાં. ગાઝી અમાનુલ્લા ખાન એવોર્ડ, ગાઝી એટલે અમીર, અમીર અમાનુલ્લા ખાન એવોર્ડ અફઘાનિસ્તાન દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને સોળમાં. Order of Abdul Aziz Al Saud Award Saudi Arabia દ્વારા આપવામાં આવ્યો બે હજાર ને સોળમાં. તો મિત્રો, આ વીસ એ જુદા જુદા દેશો દ્વારા એમને આપવામાં આવેલા એવોર્ડ છે. તમે બરાબર તૈયારી રાખો, કોઈપણ પરીક્ષામાં એકાદ માર્ક્સનો પ્રશ્ન આમાંથી પૂછી શકવાની સંભાવના છે. મિત્રો, આ જે કરંટ છે એ જુદી જુદી તારીખમાં મૂકેલું છે, પણ તમને એક જ પોસ્ટમાંથી મળી જાય એટલા માટે આજે આ વીડિયો અમે બનાવે છે. મિત્રો, પીએસઆઈ માટે મેથ્સ, રિઝનિંગ અને જે ભાષા કૌશલ્ય છે, ગુજરાતી, અંગ્રેજી માટેની નવી બેચ અમે બે એક બે હજાર પચીસથી શરૂ કરીએ છીએ. સમય છે દસથી બાર વાગ્યાનો. કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગની અમારી જે ફેકલ્ટી છે જોયલ પરીખ, અને ગુજરાતી અને અંગ્રેજી જે ભાષા કૌશલ્ય છે એ બંને જે ભાષાના લગતા જે મુદ્દા છે એ હું પોતે તમને ભણાવીશ. મિત્રો, પીએસઆઈ માટે બસો માર્ક્સનું જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય તેવું મેથ્સ, રિઝનિંગ અને ભાષા કૌશલ્ય જો તમે અક્ષર અકાદમીમાં તમે શીખશો તો મેરિટમાં તમને ખૂબ મોટો ફાયદો થશે. અને અમારા રિઝલ્ટ અંગેની ખરાઈ અમને નહીં પણ અમારા જે જૂના વિદ્યાર્થીઓ છે એમને પૂછીને કરી શકશો. બેચ શરૂ થઈ રહી છે, તમે રજિસ્ટ્રેશન આપેલ નંબર ઉપર કરાવી શકો છો અથવા તો અકાદમીમાં આવીને રૂબરૂ સંપર્ક કરી શકો છો. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અમારી બે ખૂબ જ અગત્યની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ચાર પાંચ જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસને લગતી વિગતો અને ક્વિઝ મૂકવામાં આવે છે. અને આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી જુદી જુદી જે પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગત અહીંયા આપી છે. દાખલા તરીકે આઠ એક બે હજાર ત્રેવીસના રોજ જીપીએસસીની જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ તો એ પરીક્ષામાં માત્ર આઠ દિવસના કરંટમાંથી વીસ માર્કના પ્રશ્નો પૂછાયા હતા. સાત એક બે હજાર ચોવીસના રોજ જે જીપીએસસીની પ્રિલિમ પરીક્ષા લેવાઈ તો એમાં અગિયાર દિવસના કરંટ અફેર્સમાંથી ઓગણીસ પ્રશ્નો કરંટ અફેર્સના પૂછાયા હતા. બીજા પ્રશ્નોની વિગત પણ અહીંયા અમે આપેલી છે, જોઈ લેવા વિનંતી છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. તેનું કારણ એ છે કે Akshar Academy ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમથી ફ્રી માહિતી પૂરી પાડે છે, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને એ માહિતી વિશેની જાણકારી મળી રહે. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.